Soch News, एक नई सोच के साथ।
ડીસાના ગણપતિ મંદિર ફુવારા ચોકથી ભીનમાલ સોલંકી પરિવાર દ્વારા 13મી પગપાળા સંઘનું પ્રસ્થાન કરાયું. પવિત્ર શ્રાવણ માસમાં લોકો દેવી દેવતાઓના સ્થાને દર્શનાર્થે જતા હોય છે અને અનેક લોકો પરિવાર સાથે પગપાળા પણ જતા હોય છે. રાજસ્થાનમાં આવેલ ભીનમાલમાં સ્થાયી શ્રી સેમકરી માતાજીનું મંદિર આવેલું છે, ત્યારે ત્યાં દૂર દૂરથી લોકો માતાજીના દર્શન માટે આવતા હોય છે. આજે ડીસાના ગણપતિ મંદિર ફુવારાથી ભીનમાળ પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન થયું હતું. આ સંઘમાં પ્રસ્થાન ડીસાથી શ્રી સેમકરી માતાજી 13મી પગપાળા સંઘનું પ્રસ્થાન કરાયું. ડીસા ફુવારા ચોક ગણપતિ મંદિરથી ધાનેરા રોડ યમુના કોલ્ડ સ્ટોરેજ સુધી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શ્રી સેમકરી માતાજી ભીનમાલ પગપાળા યાત્રા સંઘનું ડીસાથી સાઉન્ડના સથવારે સોલંકી પરિવાર દ્વારા સંઘનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સોલંકી માળી સમાજ પરિવાર આ સંઘમાં જોડાયા હતા અને સાઉન્ડના સથવારે સોલંકી પરિવાર ઝૂમી ઉઠ્યા હતા. શ્રી સેમકરી માતાજી ભીનમાલ સંઘના આયોજક પ્રવીણભાઈ માળી, શિવમભાઈ માળી, અશ્વિનભાઈ માલી, પ્રદીપભાઈ માલી, રાજુભાઈ માલી વગેરે હાજર રહી માતાજીના સંઘનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સોલંકી પરિવાર આ સંઘમાં જોડાઈ અને યમુના કોલ્ડ સ્ટોરેજ ખાતે માતાજીની પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. આ શોભાયાત્રામાં ઉપસ્થિત એક્સ ચેરમેન મગનલાલ માળી, નિવૃત્ત ચીફ ઓફિસર પાંચાભાઈ માલી, પોલીસ સ્ટાફ અને સોલંકી માલી સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. પગપાળા યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરી ભીનમાલ ખાતે આવેલ માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવશે. મહાવીર શાહ સાથે Soch News, ડીસા.
આજે અમારે શેમકરી માતા ભીનમાલની 13મા સંઘની અંદર શુભ શરૂઆત અમે ડીસાથી ફુવારા સર્કલ ગણપતિ મંદિરથી કરેલ છે અને ડીસાથી ભીનમાળ અમે જવા માટે અમને સૌ સોલંકી માળી પરિવાર તરફથી સૌ આયોજન વડીલો, ભાઈઓ અને એમનો સાથ સહકારથી અમે આજે 13મો સંઘ લઈને નીકળી રહ્યા છીએ. તો આ ભાઈ ભક્તો બધા વધારે એમના માટે માતાજી બધાને મનોકામના પૂરી કરે. બોલો શંકરી
માત કી જય. માતા કી જય. શ્રી શેમકરી માતાજી પેદલ 13મી પેદલ પાળા યાત્રા ડીસાથી ભીનમાળ 13મી પેદલ યાત્રા છે. તારીખ 1/9/2024 રવિવારના રોજ અમારે પ્રસ્થાન છે ગણપતિ મંદિર ફુવારા સર્કલ અને અમે ત્યાં ભાદરવી સુદ બીજના ત્યાં નેજો ચડાવીશું માતાજીના દરબારમાં, બરોબર. સૌ ભક્તો સાથે મળીને ત્યાં માતાજીના દરબારમાં પધારે અને જેની બી મનોકામના છે માતાજીને આગળ અરજ કરો, બધી પૂરી કરશે. બોલે શેમકરી
માત કી જય.